અમેરિકામાં વ્યાજ દરોમાં કાપના સંકેતો નહીં. ફેડરલ રિઝર્વે દરોમાં નહીં કર્યો કોઈ બદલાવ. કહ્યું, મોંઘવારી હજુ પણ નથી આવી રહી ભરોસો. બોન્ડ માર્કેટે પણ હવે વધારે કાપની આશા છોડી. આ વર્ષે માત્ર ત્રીસ બેસિસ પોઈન્ટ્સનો ઘટાડાનો ભરોસો. ગ્લોબલ બજારોથી મિશ્ર સંકેતો. મોટાભાગના એશિયાના બજારોમાં નરમાશ. ગિફ્ટ નિફ્ટીમાં પણ મામૂલી તેજી, પરંતુ ડાઉ ફ્યુચર્સ આશરે દોઢસો પોઈન્ટ્સ ઉપર. ગઈકાલે લેબર માર્કેટના મજબૂત આંકડાઓથી ઉપલા સ્તરેથી અમેરિકાના બજારોમાં નોંધાયો ઘટાડો. કોટક બેંક અને ફેડરલ બેંક બંનેમાં આજે જોવા મળી શકે છે એક્શન. જોઈન્ટ એમડી KVS મણિયને કોટક બેંકથી તત્કાલ રૂપે આપ્યું રાજીનામું. મણિયનના ફેડરલ બેંક જવાની અફવાઓ વધી. આજે બપોરે બે વાગ્યે ફેડરલ બેંકની મહત્વની પ્રેસ કોન્ફરન્સ. એપ્રિલમાં મિશ્ર રહ્યા ઓટો વેચાણના આંકડા. મારુતિના સેલ્સમાં આશરે પાંચ ટકાનો ઉછાળો. ત્યાં જ ટાટા મોટર્સના પેસેન્જર વ્હીકલ પર જોવા મળ્યું દબાણ, પરંતુ સીવીમાં મજબૂતીનો ટ્રેન્ડ, તો ટીવીએસ મોટરે વેચી પચીસ ટકા વધારે ગાડીઓ. અદાની ગ્રુપના શેર્સ પર આજે રહેશે ફોકસ. ચોથા ત્રિમાસિકમાં છ ટકા વધ્યો અંબુજા સિમેન્ટનો નફો. માર્જિન્સમાં આઠ ટકાથી વધારેનો ઉછાળો. ત્યાં જ અદાણી ટોટલનો નફો એકોતેર ટકા વધ્યો, તો અદાણી વિલમારના નફામાં પણ પાસઠ ટકાથી વધુનો ઉછાળો. અનુમાનથી સારા રહ્યા ક્વાર્ટર ફોરમાં Havells ના પરિણામ. નફો ચોવીસ ટકા વધ્યો, માર્જિન્સમાં પણ જોવા મળ્યો સુધાર. ત્યાં જ ઇન્ડસ ટાવર્સનો નફો બત્રીસ ટકા વધ્યો, માર્જિનમાં છ ટકાનો વધારો. કહ્યું, એક મોટા ગ્રાહક પાસેથી રિવાઇઝડ પેમેન્ટ પ્લાન પર ચર્ચા શરૂ. Godrej ગ્રુપમાં પારિવારિક વિભાજન માટે થયો કરાર. બે હિસ્સામાં વિભાજિત થશે કારોબાર. અદી અને નાદિર ફેમિલી પાસે રહેશે લિસ્ટેડ કંપનીઓ. ત્યાં જ જમશેદ અને સ્મિતા ગોદરેજને મળશે અનલિસ્ટેડ કંપની Godrej એન્ડ બોયસે. CNBC બજારની ખબર પર લાગી મોહર.
आप परिणाम के दिन देख लेना, साढ़े बारह बजे के पहले एनडीए चार सौ पार कर जाएगी, मोदी जी फिर से प्रधानमंत्री।
અને ગૃહમંત્રી અમિત શાહ અને મોદી સરકારની બમ્પર જીતનો ભરોસો. નેટવર્ક એટીનના એડિટર ઇન ચીફ રાહુલ જોશી સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં બોલ્યા, દસ વર્ષોમાં મોદી સરકારે અર્થતંત્રને પહોંચાડ્યું નવી ઊંચાઈએ. એફઆઈએસની વેચવાલી હોવા છતાં ભારતીય શેર બજાર લગાવી રહ્યું છે હાઈ પર હાઈ.